આપણે આમ આદમી પાર્ટીની એક વિચારધારા છે અને એમાં નારો મહત્વનો છે, તો આપણે બધા નારો બોલીશું. થોડા જોરથી બોલજો, હા ને, થાકી જ ગયેલા હશો તો. કેટલા વાગ્યાના બેઠલા છો? ઘણો ટાઈમ થયો, થાકી જ ગયા ને? તો પહેલા આપણે નારો બોલીશું. ભારત માતા કી, ભારત માતા કી. પાછળ રિક્ષાથી પણ અવાજ આવવો જોઈએ, હે ને? ભારત માતા કી, ભારત માતા કી. ઇન્કલાબ, ઇન્કલાબ, લડેંગે, લડેંગે. અત્રે અહીંયા ઉપસ્થિત એવા આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી યોદ્ધાઓ મંચ પર બેઠા છે એ અને આપ સૌ વડીલો, આગેવાનો, યુવાનો બધા પોતપોતાની જગ્યાએ ઊભા છે. ઘણો બધો ટાઈમ ઊભા રહ્યા છે, હું લાંબો ટાઈમ નહીં લઉં, પણ એક વાત તો કહેવા જેવી તો છે. કઈ વાત? કે નરેન્દ્ર મોદી આવું સ્ટેજ બનાવવાનું હોય તો ત્રણ કરોડ વાપરવા પડે. કેટલા વાપરવા પડે? આટલા ઊંચે. અને આપણે કુદરતી સ્ટેજ છે, ઘણું સારું છે, બરાબર ને? આ આમ આદમી પાર્ટીની એક ખાસિયત છે. તમે બધા ઊભા છો ને એ પણ એક આમ આદમી પાર્ટીની ખાસિયત છે. આમ આદમી પાર્ટી લાંબા ટાઈમથી, તમે હું બધા જાણો છો, આમ આદમી પાર્ટી ક્યાંથી ઊભી થઈ છે તમને ખબર છે ને? કેટલાને ખબર છે? વાહ, અમુકને ખબર છે ને અમુકને નથી ખબર. આમ આદમી પાર્ટી એટલે કે એક સંઘર્ષમાંથી ઊભી થઈ છે. અન્ના હજારે આંદોલન કર્યું અને એ આંદોલન ભ્રષ્ટાચાર સામેનું હતું, અને ત્યારબાદ એમાં સામેલ કેજરીવાલ સાહેબને એમ લાગ્યું કે આ ભ્રષ્ટાચારીઓ માનવાના નથી. સાંભળવાના છે કેવું છે? સાંભળવાના હોય તો કહો ને, તો માર ઘેર જાતો રહું પાછો. તો અન્ના હજારે આંદોલન કર્યું, એમાં કેજરીવાલ સાહેબે એમ લાગ્યું કે આ ભ્રષ્ટાચારીઓ માનવાના નતા. એ લગભગ ત્રણ લાખથી ઉપરની નોકરી દર મહિને ત્રણ લાખનો પગાર લેતા હતા, પણ એમને એમ લાગ્યું કે આ દેશમાં ભ્રષ્ટાચારીઓનું રાજ થઈ ગયું છે, ગુંડાઓનું રાજ થઈ ગયું છે, શોષણખોરીઓનું રાજ થઈ ગયું છે, એટલે પોતાની નોકરી છોડીને આપણા માટે આમ આદમી પાર્ટી બનાવી છે. તમારા અને મારા માટે, નાના માણસો માટેની પાર્ટી છે. અત્યારે ભાજપમાં તમે દેખો કરોડોપતિઓ છે, લાખોપતિઓ છે. અહીંયા મકાન હોય, ઝાલોદમાં મકાન હોય, ફતેપુરામાં મકાન હોય, ગોધરા મકાન હોય. જ્યારે આપણી પરિસ્થિતિ શું છે? અત્યારે આપણે એવી પરિસ્થિતિમાં છીએ કે પાંચ જણનો કપડાં લાવવાના હોય તો પણ આપણે વિચાર કરવો પડે છે. આ ભાજપે આપણા હાલ કર્યા છે. ત્રીસ વર્ષથી આપણા ગુજરાતમાં ભાજપનું શાસન છે.
અને એમાં તમે નો બધા જોઈ શકો છો, આ જે વીજળીનો પ્રશ્ન છે, લાઇટનો પ્રશ્ન છે. આ લાઇટ સાહેબ નરેન્દ્ર મોદી અહીંયા હતો ત્યારે વેચી ખાઈ ગયો છે. તમને ખબર છે કે નથી? ચાર કંપની બનાવી અને આખા ગુજરાતમાં કેટલી? ચાર. અને આ ચાર કંપની બનાવી એમાં એ વેચી ખાઈ ગયો છે અને અત્યારે ખાનગીમાં છે. હમણાં આપણી જે વન લાઇટ એ જે બધા ઓછો લાઇટ બાળે, એક ગોળો બે ગોળો ટ્યુબ કે પંખો ચલવે એને લાઇટ બિલ મોંઘું આવે, એનો નવ રૂપિયા કે સાડા નવ રૂપિયા એનો યુનિટનો દર હોય. અને જે વધારે વાપરે એનો કેટલો હોય? ત્રણ રૂપિયા ચાર રૂપિયા. ત્રણ પ્રકારના ભાવ પાડ્યા છે, એમાં ખબર બી નથી પડતી કેટલા પ્રકારના ભાવ છે. આપણને અંદરથી લૂંટી રહ્યા છે, લાઇટમાં લૂંટે છે એ તમે નું બધા જાણો છો, પણ કોઈ બોલતા. આમ આદમી પાર્ટી સાહેબ અત્યારે જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આવે છે અને સત્તાવીસમાં વિધાનસભા આવે છે, આવે કે નહીં આવે? તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કઈના મહિનામાં આવવાની ખબર છે કોઈને? ખબર નથી. આ સાહેબ ભેગા કર્યા ને ભેગા થઈ ગયા. કઈ નામ આવશે? કદાચ ડિસેમ્બરમાં કે જાન્યુઆરી મહિનામાં આવે છે, અને જાન્યુઆરીમાં કદાચ ચૂંટણી બી થઈ જશે. તો હું તમને એક મારા થકી તમને એક વાત કહેવા પણ આવ્યો છું કે આ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તમે બેસાડશો અને વિધાનસભા તમે બેસાડશો ત્યારની હું વાત કરું છું. આ ત્રણે ત્રણ પાક તમારે જીતાડવાની છે અને એના ઉમેદવાર પણ તમારે નક્કી કરવાના છે, અમારે કરવાના નથી. આમ આદમી પાર્ટી તમને જ એ કામ સોંપશે. ઘરે ઘરે આવશે, હું પણ આવીશ તમારા ઘરે, અને તમારે પણ બીજી જગ્યાએ જવાનું છે. વડીલો યુવાનો છે એટલે એમને જ કહું છું કે તમારે પણ આ આમ આદમી પાર્ટીની એક વિચારધારામાં જોડાવાનું છે. આ વિચારો સાંભળજો આમ આદમી પાર્ટીના. આ વીજળી છે સાહેબ, એ આપણી આ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તમે જીતાડશો અને ફરી પાછી સત્તાવીસની જે વિધાનસભા આવશે એમાં પણ તમે ગુજરાત સરકારમાં તમારા ધારાસભ્યો જીતાડીને મોકલશો ત્યારે આ વીજળી સાહેબ આમ આદમી પાર્ટીની મફત તમને આપવામાં આવશે. આ બાહેધરી હું પણ લઉં છું ને આપણી આમ આદમી પાર્ટી પણ લે છે. તમારે આ ઘેર ઘેર જઈને વાત કરવાની છે. કેશો કે નહીં કેશો? આપણી આમ આદમી પાર્ટી જીતશે તો અત્યારે જે મોંઘું મળે છે ને એ મોંઘું મળે નહીં, એની ગેરંટી હું પણ આપું છું. સાથે સાથે અત્યારે જે દવાખાનાની પરિસ્થિતિ શું છે, તમે હું દવાખાનામાં સરકારી દવાખાનામાં ક્યારે જઈએ ક્યારે જઈએ તમને ખબર છે કે નથી ખબર? તમને નહીં ખબર હોય, મને ખબર છે. એક્સિડન્ટ થાય ત્યારે જઈએ આપણે.
કોઈકને વાગી ગયું પેલો હું ફરિયાદ નોંધાવી પડે એમ કરીને સરકારી દવાખાનામાં જઈએ અને કદાચ દાખલો જોઈતો હોય તો જઈએ, બાકી કોઈ જતું કેમ નથી જતા? સરકારી દવાખાનું છે, મફત દવા મળે છે. પણ સાહેબ, આ સડેલી સિસ્ટમ ભાજપે બનાવેલી છે. કેવી સિસ્ટમ બનાવેલી? એકદમ સડી ગયેલી, જાણે જ્યાં ગંદાતું હોય એવી સિસ્ટમ. તો એ દવાખાનામાં અત્યારે આપણા કોઈ જ માણસ દવા નથી કરાવતા, પણ આપણી આમ આદમી પાર્ટી તમે જીતાડશો ત્યારે આ દવાખાનાની પરિસ્થિતિ એવી હશે સાહેબ, જે ખાનગી દવાખાનામાં દવા મળે છે એનાથી પણ વ્યવસ્થિત કરશો અને આપણી આમ આદમી પાર્ટી ઘરે ઘરે પણ દવા કરવા જશે એની સાહેબ તમારી સામે હું ગેરંટી લઉં છું. જીતાડશો ને આમ આદમી પાર્ટી? અને આ પાછું તમારે ઘેર ઘેર કેવા પણ જવાનું છે. આપણા માણસ એક એક જણા, તમે અહીંયા આવ્યા છો, મને જરાક હાથ અદર કરીને કહો, આ બે મુદ્દા તમને આપ્યા છે, બે મુદ્દા તમે ઘરે ઘરે કેવા કેટલા જણ કેવા જશો? જરાક હાથ અદર કરો ભાઈ. વાહ, મને દિલથી હૃદયથી એમ લાગ્યું છે કે મેં નોકરી છોડી છે એનું પરિવર્તન તમે લેવાના. બધા તાળે. એક જણાએ સો જણને સમજાવવાનો છે કે આમ આદમી પાર્ટી લાવીએ, આ ભ્રષ્ટાચારીઓને કાઢીએ. ત્રીજી વાત કરી દઈએ સાહેબ, અત્યારે યુવાનો રોજગાર માટે ભટકી રહ્યા છે. કોલેજો ભણી ભણીને ડિગ્રીઓ કરી કરીને, બીએડ હોય, એમએડ હોય, સીપીએડ હોય, એટીડી હોય, તમામ પ્રકારની ડિગ્રી લઈ લઈને અત્યારે બેઠા છે. આ ડિગ્રીઓ વાળા યુવાનો અત્યારે કોલેજ કરેલી, એક નીકળી જવા દો ગાડી, વાંધો નહીં, થોડા થોડા ખસી જાઓ, અહીં વળશે. ભારત માતા કી, ભારત માતા કી. અત્યારે આપણે જે શિક્ષણ વિશેની વાત ચાલતી હતી એમાં અત્યારે અહીંયા કોલેજ કરેલા વિદ્યાર્થીઓ કેટલા છે જરાક હાથ અધર કરજો, કોઈ પણ કોલેજ. વાહ, આટલા બધા યુવાનો છે. તમને પણ હું કામ સોંપું છું કે તમે યુવાઓ છો. અગાઉ કેજરીવાલ સાહેબ બોલ્યા હતા કે જ્યાં સુધી માણસને નોકરી નહીં મળે ને સાહેબ ત્યાં સુધી અમે ઘેર બેઠા ત્રણ હજાર રૂપિયા આપીશું. પણ તમે અત્યારથી કામે લાગી જજો. હું તમારા આ ઝાલોદની વિધાનસભામાં કદાચ હું લડવાનો છે એટલે તે વખતે જ નહીં આવું, પણ ઝાલોદની વિધાનસભામાંથી તમે ધારાસભ્ય ચૂંટીને કાઢશો ને સાહેબ, તો હું તમારી પાસે બાહેધરી આપું છું, તમને તમામને નોકરીઓ અપાવવાની જવાબદારી હું લઉં છું. આમ આદમી પાર્ટી આ કામ કરશે સાહેબ.
આ મેન કારણ, તમને નોકરી મળી ગઈ સાહેબ, રોજગાર મળી ગયો એટલે આપણે ક્યાંય ફાફા મારવો પડે નહીં. આ વિચારધારા કોણ કોણ લઈને આવ્યા છે એ પણ તમને કહી દઉં. કેજરીવાલ સાહેબ એમની નોકરી છોડીને આ સિસ્ટમ સુધારવા માટે આવ્યા છે. સાથે સાથે ઈસુદાન ગઢવી એક લાખ રૂપિયાનો પગાર છોડીને આ સિસ્ટમ સુધારવા આવ્યા છે. ચૈતર વસાવા સાહેબ પણ ટીડીઓની નોકરી છોડીને અહીંયા આ સિસ્ટમ સુધારવા માટે આવ્યા છે. બહુ સિસ્ટમ બગડી ગઈ છે. સાથે સાથે ગોપાલ ઇટાલિયા તમે દેખો છો, પોલીસમાંથી નોકરી કરતા કરતા આ સિસ્ટમ સુધારવા આવ્યા છે. બીજું આ ભાજપ શું કરે છે તમને ખબર છે? આ પોલીસ વાળા પણ અહીં છે, જમાદાર સાહેબ પણ અહીં છે, પણ એ લોકો આ પોલીસ વાળા પાસે એવો કેસ માંગે, દરરોજના કેસ લાવો, કેસ લાવો. અને તમારે જરીક જરીક દારૂ પીધેલો હોય તો એ લઈ જઈને બિહાડ દે. બિહાડે કે બિહાડતા? અને એમાં પાછા કેસ તરત કરી દે. માર જેવો આગેવાન કરે, સાહેબ રોકજો રોકજો, પણ તો એ કેસ ઠોકી બિહાડે. અરે ભાઈ, આ આ આ સિસ્ટમ ક્યાંથી લાયા? આ દેશ આપણો છે, આ ગુજરાત આપણું છે, આ ગામ આપણું છે, બલેંડિયા ગામ આપણું છે, આ જિલ્લા પંચાયત આપણી છે, આ તાલુકા પંચાયત. એટલે આપણે શાંતિથી જીવવા દે કે નહીં દે? પણ જીવવા દેતા અહીંથી ઝાલોદ જાય ને સાહેબ, ઝાલોદ જાય કે પછી લીંબડી જાય? તમે જાઓ છો, બધા જાઓ છો ને? આ યુવાઓ તો જાય છે. બાઇક લઈને જાઓ એટલે હું માંગે? ડાયરેક્ટ પોલીસ વાળા ઉભા હોય, દંડો ઉભો કરે એટલે આપણને તો થર દેવાય, છાતીને થર દેવાય કે નહીં દેવાય? કેટલા થાય છે એવું? મોટે ભાગે થાય છે. પોલીસ નો દંડો થયો એટલે આપણને અહીં છાતી હવે આળો દંડ લઈ લેવાનો થાય કે ન થતું? માન બી થતું તો, પણ આ નરેશ બારિયા છે એટલે એને તો કોઈ રોકતો, પણ તમને રોકે છે, રોકે છે ને? તો એના પછી આપણને રોકે છે, પછી શું કરે? હેલ્મેટ ક્યાં છે, લાયસન્સ ક્યાં છે? ચલો હેલ્મેટ ને લાયસન્સ મળી ગયું, બીજું શું માંગે? પીયુસી. ખબર છે ને? બધાને ખબર છે. અને એ મળી ગયું તો શું માંગે પાછા? પેલો ચેક કરે, આ ગાડી સાચી છે કે જૂઠી છે? પછી પાછું શું આવે? અરે સાત આઠ પ્રકારનું છે, આપણને ખબર બી નથી, એટલું બધું માંગે સાહેબ ને. એ બધામાંથી કંઈક તો આપણી કન્ની હોય, એટલે આપણે શું કરવું પડે? ખિસ્સામાંથી હાલવું. સાહેબ, આ પોલીસની સિસ્ટમ બી બગાડ નાખી છે. એમની પાસે પણ ધારાસભ્યો હપ્તા ઉઘરાવે છે. આ ખુલ્લી છાતી હું કહું છું, માને કે નહીં માને તમે બધા હું જાણો છો. એટલે આ લોકો આ આખી ભાજપની સિસ્ટમ સુધારવા માટે અમે નોકરી છોડી છોડીને તમારી પાસે આવ્યા છે. તમારે પણ તમારે પણ અત્યારે જાગૃત થઈ જવાનું છે અને ગામે ગામ જઈને સો સો જણને સમજાવવાની જવાબદારી લેવાની છે. લેશો ને? આ ખાસ તમને વિનંતી કરવા આવ્યો છું. આ દાહોદ જિલ્લાની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બનાવવાની જવાબદારી લેવાની છે. લેશો ને? હાથ હજાર કરો છો, કેટલા લેવાના છે? સરસ, જોરદાર. એમાં પણ બીજું એક આવવાનું છે, ભાજપ વાળા હું કંઈક લઈને આવવાના છે. હું લઈને આવવાના કહી દઉં કે કે નહીં કહું? જતો રહું ને સાંભળવાના હોય. ભાજપ વાળા એવું લઈને આવવાના છે કે અગાઉ બે મહિના પહેલા ફોટા દરેક ઘેરના પાડ્યા, કાચા મકાનના પાડ્યા ને, અને હમણાં પાછું રીસર્વે મૂકી દીધું એનું. એટલે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જયારે ચૂંટણી નજીક આવશે ને ત્યારે કે તારું આ લિસ્ટ દેખ, તારું નામ છે. સરપંચોને કહેશે ઘરે ઘરે જઈને કહી દો કે એમનું ઝૂંપડામાં નામ છે. જો ભાજપને વોટ નહીં આલ્યા, આમ આદમી પાર્ટીને કે એમ આલ્યા તો ઝૂંપડું જતું. આ બીક આલવાના છે આ લોકો. હા, એ બીક આલવાના છે. હા, પણ આપણે તમને હું એટલી જવાબદારી તમારી લઉં છું, તમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બનાવીને કાઢો ને સાહેબ, તો એમના બાપની તાકાત નથી. જે ફોટા પડ્યા છે તમામને ઝૂંપડું આપવાની જવાબદારી પણ હું લઉં છું, આમ આદમી પાર્ટી વતી લઈ રહેલો છું. એટલે તમામે કોઈ પણ ડર વિના આમ આદમી પાર્ટીનો રાત દાડો પ્રચાર કરજો. ગલ્લે ગલ્લે જજો, શેરીએ શેરીએ જજો, ફળિયામાં જજો, કુટુંબમાં જજો, અને પછી છેલ્લે ક્યાં જજો? સગાવાલમ. પાછો હગાવાલો પેલા મેં તો આપણો મેળ પડે એમ પણ કહી દેવાનો, અમે આમ આદમી પાર્ટી જોડાઈ જાય, તમે પણ જોડાય જોજો. આટલી તમને કામગીરી સોંપીએ છે અને ઘણું બધું છે. આમ આદમી પાર્ટી તમે લાવશો ને સાહેબ, એટલે દરેક પ્રકારનો જે અત્યારે જે મોટા ગુંડા છે એ ગુંડાઓ સતત જે પણ ભ્રષ્ટાચારીઓ છે, તમે બધા જાણો છો, નરેગા યોજના બે હજાર પાંચ થી ચાલે છે. એમાંથી તમને દરરોજનો ત્રણસો રૂપિયાનો રોજ આપવાનો હોય ને સો દિવસની મજૂરી આપવાની હોય, કેટલા જણને એ મજૂરી મળી? દિવસના એક જણને સો દિવસની મજૂરી આપવાની હોય. આ યોજના કોંગ્રેસે કાઢી હતી બે હજાર પાંચમાં. આજ સુધી કેટલા જણને રોજ મળ્યો? સો દિવસની મજૂરી એક જણને આપવાની, ઘરમાં પાંચ જણા હોય તો પાંચસો દિવસની મજૂરી મળે, દોઢ લાખ રૂપિયા ઘરમાં આવે. કેટલા આયા? એ બધા પૈસા ક્યાં ગયા છે? તમારી વિધાનસભા ના ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, તમારો સંસદ સભ્ય અમારે ત્યાં છે પાછો, ખબર છે ને? એ પાછો મોટા પેટ વાળો છે ને આ બધા વાળ પણ કરી ગયા છે. પૈસો જ ભેગો કરવાનો, બીજું કશું કરવું જ નહીં. તો હા, મેન વસ્તુ ત્યાં છે. ગાંધીનગરથી જે રૂપિયો આવે ને, હા, ગાંધીનગરથી જે રૂપિયો આવે સાહેબ એ દાહોદ આવે ને દાહોદ થી અહીંયા આવતો હોય. પણ અહીંયા ભાજપ સરકારે શું કર્યું? બસો છત્રીસ યોજનાઓ ચાલે છે. આપણને તો ખબર બી નથી, તમને પણ ખબર નથી, મને ખબર છે, પણ એ બધી કહેવા દો ને તો બીજો કલાક લાગે. પણ નાની નાની કહી દઉં. પંચાયત પાસે નાણાં પંચની યોજના આવે, એનાથી કામ થાય. તાલુકા પંચાયત પાસે નાણાં પંચની યોજના આવે, એનાથી થાય. જિલ્લા પંચાયતથી થાય, ટ્રાઇબલ યોજનાથી થાય, સમાજ કલ્યાણથી થાય, નરેગા યોજનાથી થાય. આ બધી યોજનામાંથી અત્યારે આપણને એક પણ લાભ મળતો મળે છે કોઈને? આ બધી યોજનાઓ ખાઈ રહેલા છે. દરેકના ગામમાં ભ્રષ્ટાચાર છે, છે કે નથી? કેટલાના ગામમાં ભ્રષ્ટાચાર છે? લગભગ બધાના ગામમાં ભ્રષ્ટાચાર છે. હું એ તમને એ પણ વાત કરજો, તમારે છે ને એની પ્રિન્ટ કાઢજો અને પ્રિન્ટ કાઢીને દેખજો, કેટલાક તો રસ્તા ખવાઈ ગયા, કેટલાક કુવા ખવાઈ ગયા, કેટલાક ચેક ડેમ ખવાઈ ગયા, અને છેલ્લે છેલ્લે બીજું શું ખાઈ ગયા? જાજરું ખાઈ ગયા કે નહીં ખાઈ ગયા? આ સંડાસ બી ખાઈ ગયા. હવે દેખો, આવી વસ્તુઓ ખાઈ જાય ને જાજરું આલ્યું તો શું કર્યું ખબર? આટલા આટલા બેલા આલી ગયા, થોડાક દસ વીસ બેલા આલી ગયા અને આટલી રેતી આલી ગયા અને એક બે થેલી સિમેન્ટ, એમાં કઈ થાય? તો આ બધું ખાઈ ગયેલા છે. પણ આપણી આમ આદમી પાર્ટી માટે તમે લડજો અને આ સિસ્ટમ સુધારીને આપણા દેશને, આપણા ગુજરાતને પ્રગતિ વાળું બનાવીએ. તમામ લોકો અત્યારથી જ કામે લાગી જજો. આટલી વિનંતી કરવા આવ્યો છું. બધા કરશો ને? ચલો, તો મને આશ્વાસન આપી દો, મારી વાણીને વિરામ આપું છું. રસ્તા તો ડાયરેક્ટ ખાઈ જાય છે. હા, એ બધું જ આપણે કઢાડીશું. ફક્ત તમે પ્રિન્ટ કાઢીને ટીડીઓ સાહેબને ને ડીડીઓ સાહેબને અરજી આપી દેજો અને પાછું મન બોલાવજો, હું પણ તમારી સાથે આવીશ. હા ને? ચલો, આમ આદમી પાર્ટી માટે તમે મહેનત કરશો ને? હાથ અધર કરો. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. જ્યાં જરૂર પડે ત્યાં આ ટીમ તો છે જ, સાથે હું પણ આવીશ. મારો નંબર પણ તમે તમારા આગેવાનો પાસેથી લઈ લેજો અને જ્યાં જરૂર પડે ત્યાં લડવા માટે આપણે તૈયાર છે. પણ એવા ને એવા તમારે પણ ત્યાં લડવાનો છે. મહાભારતના યુદ્ધમાં તમે દેખ્યું છે, જે રામાયણ મહાભારત દેખ્યું હોય એમને, ગદાવાળો જે યોદ્ધો હોય એ ગદાવાળા સામે લડતો હતો, રથવાળો યોદ્ધો હતો એ રથ સામે લડતો હતો. તમારે તમારા જેવા માણસો સામે તમારે વોટ માંગવા જવાનું છે, એમ મારામારી કરવા જવાનું નથી હો ને. આપણી વિચારધારા વાત કરવાની કે આમ આદમી પાર્ટી આ કરવાની છે, તમારી પાર્ટી બધું ખાઈ ગઈ છે, ગુંડાઓનો રાજ અમારે જોઈતો નથી. આ વાત તમારે ઘરે ઘરે પહોંચાડવાની છે. દરેકને જય માતાજી.